અત્યારે હું છું વાંસદા ડુટાળા આંબા ફળિયામાં અને સાંસદ ધવલ પટેલ મુલાકાતે આવી પહોંચ્યા છે અને સાંસદ ધવલ પટેલે દરેક ઘરની મુલાકાત લઈ અને એમને આશ્વાસન પણ આપે છે અને એમણે કહે છે કે જે પણ હોય અધિકારીઓના કાફલા સાથે સાંસદ ધવલ પટેલ આવી પહોંચ્યા છે અને સાંસદ ધવલ પટેલે દરેક અધિકારીઓને પર્સનલ સૂચના આપી રહ્યા છે કે જે પણ નુકસાન થયું છે એમને વહેલી તકે એની ભરપાઈ થવી જોઈએ, કારણ કે સૌપ્રથમ ડિમાન્ડ એક જ છે કે જે ઘરના પતરા ઉડી ગયા છે, ઘરની છત જે છે એ છતને મહત્ત્વ અપાઈ રહ્યું છે અને પ્રાંત સાહેબ સાથે છે, પોલીસ અધિકારીઓ સાથે છે અને બધા જ ડિપાર્ટમેન્ટ અધિકારીઓ છે. આપણે સાંસદ ધવલ પટેલ સાથે વાત કરી. ધવલભાઈ, જે રીતની અહીંયા આખી ઘટના થઈ છે એના માટે જે આખી એવી છે એના માટે તો કારણ કે ઇતિહાસમાં જોઈએ તો પહેલી વખત આવું મોટી દુર્ઘટના થઈ છે આપણા વિસ્તારમાં.
જી, જી, આ એકદમ મોટી દુર્ઘટના છે. કાલે જે અતિ ભારે વરસાદ અને તોફાન આવ્યું એના લીધે ડાંગની અંદર નુકસાન થયું છે. આપણા નવસારીમાં, વાંસદા અને ચીખલીમાં અને વલસાડમાં કાંઠા વિસ્તારમાં પણ નુકસાન થયું છે. પણ જે વાંસદામાં આપણા સિંધાઈ ગામમાં જે નુકસાન થયું છે એ સૌથી વધારે નુકસાન છે. એના કારણે રાતથી જ હું સતત અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમમાં લોચનભાઈ, સંજયભાઈ, પિયુષભાઈ સંકલનમાં હતો. વિડીયો કોલના મારફતે પણ ગામના લોકો સાથે મેં વાતચીત કરી અને સાથે સાથે અમારા કલેક્ટર, એસપી સાહેબ અને પીઆઈ સાહેબ સાથે પણ સંકલનમાં હતા કે રાહતની કામગીરી જલ્દીથી જલ્દી થાય એના માટે પૂરા પ્રયાસ કરી રહ્યા છે. આજે સવારથી જ સર્વેની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે અને સર્વેની કામગીરી પૂર્ણ થતાં જ 3થી 4 દિવસની અંદર જેટલા જલ્દી બની શકે એટલા જલ્દી આપણે સહાય પહોંચાડે તાકી એમને જે છાપરા તૂટી ગયા છે એ આપણે કરી.
અહીંના લોકોની એક જ ડિમાન્ડ છે કે અમારી પાસે પતરાને છાપ એના માટેની છત, કારણ કે છતના વરસાદ રેગ્યુલર આવે છે અને એમની પાસે જે પણ હતું તે વરસાદના કારણે બધું જ ભીનાઈ ગયું છે.
બિલકુલ
અત્યારે કોઈ જ વસ્તુ એવી પરિસ્થિતિ નથી કે એમને કંઈક ઊભું કરી શકે.
બિલકુલ, એટલે છાપરા જલ્દીથી જલ્દી થાય એના માટે સરકારી સહાય અમારી જલ્દી પહોંચે એના માટે પૂરો પ્રયાસ કરે છે. પણ હમણાં ટેમ્પરરી અમે તાડપત્રી એમને બાંધી આપી છે, દરેક ઘરમાં બાંધી આપી છે. સાથે સાથે કારણ કે આ એકદમ વિકટ પરિસ્થિતિ છે એટલે અમારી ટીમ પૂરું અમારું બધા લોકોને ફૂડ કીટ, મેડિકલ કીટ પણ વિતરણ કરી રહ્યા છે. સાથે અમારી પીએચસીની મેડિકલ ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે કે કોઈ પણ બાળકો હોય કે વૃદ્ધ હોય, મહિલા હોય, એમને કોઈ પણ જાતનું પરેશાની ના થાય. એની સાથે સાથે જે આપણા પશુઓ છે એમને પણ ઇન્જરી થઈ છે, તો આપણા જે પશુઓના ડૉક્ટર છે એ પણ અહીંયા કાર્યરત છે કે ઘરે ઘરે જઈને એમનો પણ ઈલાજ કરી રહ્યા છે. અને સૌથી મહત્ત્વનું, આ બધી વસ્તુમાં આપણે ઘરોનું નુકસાન સર્વે કરીને જલ્દીથી જલ્દી મળવું જ જોઈએ, પણ એની સાથે ખેતીને પણ બહુ નુકસાન થયું છે, ડાંગર પાકને નુકસાન થયું છે, તો એની પણ સર્વેની કામગીરી ખેતીવાડીના અધિકારીઓ કરી રહ્યા છે.
હા, ખેતીને પણ નુકસાન છે.
અને એકવાર રાજ્ય સરકારમાં મોકલે તો એનું પણ વળતર જલ્દીથી જલ્દી મળે એના માટે અમારી પૂરી ટીમ કાર્યરત છે. જ્યાર લગીને પાછા આ સારી અવસ્થામાં ના આવી જાય ત્યાર લગીને અમારી પૂરી જે ભારતીય જનતા પાર્ટીની ટીમ છે, તંત્ર છે, બધા અહીંયા રહેશું. પણ આ મારા આદિવાસી લોકો છે, મારા વાંસદાના લોકો છે, હું પોતે પણ વાંસદાનો છું, એટલે આપણા વાંસદાના લોકોને આવી વિકટ પરિસ્થિતિમાં હંમેશા અમે સાથે ઊભા રહીશું અને એમની જિંદગી પાછી રસ્તા પર આવી જાય, પાછું પથરી પર આવી જાય એના માટે પૂરો પ્રયાસ અમે કરીશું.
આપણે સાંસદ ધવલ પટેલ સાથે વાત કરીને એમણે કહ્યું છે કે જ્યાં સુધી જે વિસ્તારના લોકોની આ હાલત થઈ છે એ વિસ્તારના લોકો ફરી પાછા પટરી ઉપર ના આવી જાય, પોતાના જીવન નોર્મલ જીવવા ન લાગી જાય ત્યાં સુધી એમની સાથે રહેશે અને અધિકારીઓને પણ એ જ સૂચના આપવામાં આવી છે. જી.
તમે જેમ જોઈ રહ્યા છો કે જે આપણા જે અતિભારે વરસાદ આવ્યો એના લીધે ઘરોને તો નુકસાન પહોંચ્યું જ છે, પશુઓને પણ નુકસાન પહોંચ્યું છે, પણ સાથે સાથે જે આપણા ખેડૂતો છે એને પણ નુકસાન પહોંચ્યું છે. આ ખેતરમાં તમે જેમ હાલત જોઈ શકો છો કે ડાંગરના પાકને નુકસાન છે, શેરડીના પાકને પણ નુકસાન છે. એટલે અમે તંત્ર સાથે મળીને પ્રાંત સાહેબને પણ સૂચના આપી કે પ્રાંત સાહેબે ખેતીવાડીના અધિકારીને સૂચના આપીને જલ્દીથી જલ્દી સર્વેની કામગીરી થાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. પણ આપણા ખેડૂતોનું જીવન પાછું પટડી પર આવી જાય અને રાજ્ય સરકાર જલ્દીથી જલ્દી એની સહાય આપે એના માટે હું આપણા રાઘવજીભાઈ પટેલ અને સાથે સાથે જે આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબને અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરીને જલ્દીથી જલ્દી આનું પણ થઈ જાય એના માટે પૂરો પ્રયાસ કરવાનો છે.
જે એક વાત પાછી કરવી છે કે જે રીતે ટીમ કાર્યરત છે, વિદ્યુતની ટીમ છે, એણે પણ સરસ કાર્ય કર્યું છે. રાત્રે પણ પોલીસ ટીમ અહીંયા હતી, આરોગ્યની ટીમ હતી, બધા ખડે પગે હતા કે જે જગ્યા પર પહોંચવાનું શક્ય નહીં હતું પણ ત્યાં પણ ચાલીને રાત્રે મોબાઈલની બેટરી લઈને પોલીસથી માંડીને બધું જ પ્રશાસન સાથે હતું. કારણ કે કોઈને પણ એવું લાગતું નથી કે ભાઈ અમે એકલા છે, અટુલા છે, એવું કોઈને પણ અહેસાસ થવા દીધો નથી, કારણ કે પ્રશાસન એની સાથે ખડે પગે.
જી, આ અમારી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની ખૂબિયત છે કે તંત્ર સાથે મળીને એક ટીમ વર્ક તરીકે કામ કરી રહ્યા છે. અમારા કાર્યકર્તા પણ ડૉક્ટર લોચન શાસ્ત્રી કાલે 9 વાગ્યા અહીંયા હાજર હતા. અમારી વિડીયો કોલ પર ગામના લોકો સાથે વાત કરાવી, અમારા સંજયભાઈ, પિયુષભાઈ બધા હાજર હતા. અને સાથે આપણે તારીફ કરવી જ પડે આપણા તંત્રની, કારણ કે અમારા પ્રાંત સાહેબ પણ રાત્રે અહીંયા છે, એ પણ પૂરું આ નિરીક્ષણ કરી રહ્યા છે, એમની અધ્યક્ષતામાં આ પૂરું કામ થઈ રહ્યું છે. એની સાથે તમે જેમ જોયું હશે કે આપણા જીબીના લોકો અહીંયા રાત દિવસ મહેનત કરે છે, થાંભલા પાછા ઊભા કરી દીધા છે.
5 દિવસ કામ
એની સાથે સાથે જ ખેતીવાડીના અધિકારીઓ પણ અહીંયા લાગ્યા છે અને બીલીમોરા નગરપાલિકા, આજુબાજુના નગરપાલિકાના આજુબાજુના લોકો પણ સરકારમાં જે છે એ પણ તંત્ર પૂરી રીતે મદદ કરી રહ્યા છે. પીએચસીની સ્પેશિયલ ટીમ પણ અહીંયા છે કે મેડિકલ ચેકઅપ પણ આપણા નાના બાળકોના, મહિલાઓનું થઈ શકે એના માટે ટીમ પણ છે. અને આપણે બધા એક ટીમ થઈને આ વિકટ પરિસ્થિતિમાં બધા આપણે મતભેદ અને મનભેદ ભૂલવા પડે, આપણે સાથે મળીને સંકલન કરીને આપણા લોકો છે એ લોકોને પાછા કઈ રીતના પાછું જીવન સ્તર સુધરી શકે, એમની પટરી પર આવી શકે એના માટે પૂરો પ્રયાસ કરવો છે.
એના માટેનો પ્રયાસ.
વરસાદના કારણે ડાંગ જિલ્લામાં નવસારીની અંદર ચીખલી અને વાંસદા અને વલસાડના કાંઠા વિસ્તારમાં બહુ નુકસાન ઘરોને થયું છે, પશુને પણ નુકસાન થયું છે. પણ એની સાથે સાથે જે આપણો ડાંગરનો પાક છે, શેરડીઓ છે, એમાં પણ નુકસાન થયું છે. અને જે આપણા ખેડૂતોની મુખ્ય આવકનો સ્ત્રોત જ આ ખેતી છે, કારણ કે હમણાં દિવાળી સામે છે અને ખેતીનો સ્ત્રોત જ એમનું હોય, એમની ઇન્કમ બંધ થઈ જાય, ઘર તૂટી જાય તો એમને પગભર કરવા માટે અમારી રાજ્ય સરકાર તરત જ આની પર સર્વેની કામગીરી કરીને હું પણ પોતે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને સાથે સાથે આપણા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સાથે સંકલન કરીને જલ્દીથી જલ્દી એમને સહાય મળે એના માટે પૂરો પ્રયાસ કર્યો છે.